નમસ્કાર મિત્રો, આપણે કોન્સ્ટેબલ અને PSI માટે જે સ્ટ્રેટેજીવાળો જે વિડીયો બનાવ્યો હતો, 130 દિવસની સ્ટ્રેટેજી, એ વિડીયો ઘણા બધા ફોલો કરી રહ્યા છે. પણ વારંવાર એક પ્રશ્ન એ લોકો દ્વારા પૂછવામાં આવી રહ્યું છે કે સાહેબ, અમે NCERT રીડ તો કરીએ છીએ, પણ જ્યારે NCERT વાંચતા હોઈએ ત્યારે અમને એવું લાગે છે કે અમે જીપીએસસીની તૈયારી કરતા એવું અમને ફિલિંગ્સ આવે છે. મિત્રો, તમારી સાથે નહીં, ઇવન ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે આ સેમ પ્રશ્ન, સેમ કોમન પ્રશ્ન આ જ રહ્યો છે. પણ મિત્રો, તમને એક સચોટ બાબત તમને જણાવવા ઈચ્છું છું કે જ્યારે તમે NCERT વાંચતા હો એની પહેલાં મેં તમને વારંવાર કીધું છે કે તમારે એક વખત જે લાસ્ટ LRDનું પેપર લેવાયું હતું, એની સાથે જ જે તલાટી અને જુનિયર ક્લાર્કનું જે એક્ઝામ લેવાઈ હતી પંચાયત બોર્ડવાળી, મિત્રો ખાસ એના પેપર એક વખત તમે જોશો તમને ખ્યાલ આવી જશે કે આપણા ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે માનનીય શ્રી IPS hasmukh Patel sir, તો એમની માનસિકતા શું તમારે તે સમજવાની જરૂર છે. મિત્રો, બાકી NCERT આખો દરિયો છે, ઘણા બધા યુપીએસસી જીપીએસસીવાળા આ પુસ્તકો વાંચતા હોય છે, તો આપણે ખાસ સમજવાની જરૂર છે કે આપણે પુસ્તકો કઈ રીતે રીડ કરવાની છે અને કઈ રીતે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, હું અત્યારે એસટીની પણ તૈયારી કરું છું, સાથે તમે જોશો કે મેં ઘણા બધા અહીંયા બાજુ લીટા કર્યા છે. પણ જો તમે કોન્સ્ટેબલ માટે જોશો તો આ ખૂબ થરલી, ખૂબ તમે શાંતિથી વાંચવાની જરૂર છે. અમુક વસ્તુ જે તમારી માટે ફોર એક્ઝામ્પલ તમને અત્યારે હું નવો એક ચેપ્ટર વાંચી રહ્યો છું, ભારતીય મૂર્તિકળા. તો મિત્રો, તમે જોશો કે અહીં બાજુ તમને હું એક આઈડિયા આપું તમારે કઈ રીતે વાંચવાનું છે. જો તમે લાસ્ટ જે પેપરો પૂછાયેલા છે, આપણા જે ભરતી બોર્ડના અધ્યક્ષ જે પેપરો લીધા છે એને તમે જોશો, તમને ખ્યાલ હશે તેમની માનસિકતા શું છે. તો મિત્રો, ફોર તમને એક એક્ઝામ્પલ આપું, તમે જોશો અહીં બાજુ લખેલું છે મૂર્તિ નિર્માણની રીતો. તો મિત્રો, ઘણા બધા મિત્રો કેવા હોય છે કે પછી આ બધું ગોખવા જશે. મિત્રો, પુસ્તક વાંચવી એટલા માટે છે કે આપણાને જે કહેવાય કે જે નોલેજ ગેઇન કરવું છે એક્ઝામ ઓરિએન્ટેડ. તો મિત્રો, ફોર એક્ઝામ્પલ અહીં બાજુ લખેલું છે મૂર્તિ નિર્માણની રીતો. તો મિત્રો, તમારે કોન્સ્ટેબલ અને PSI માટે ફક્ત ધ્યાનમાં એટલું હોવું જોઈએ કે ભાઈ આ રીતો કઈ છે. મિત્રો, એમાં માટે આ બધું વાંચવાની તમારે કોઈ જરૂર છે નહીં. તમારે સિમ્પલ ફક્ત તમને યાદ હોવી જોઈએ કે ભાઈ મૂર્તિ નિર્માણની આ ત્રણ પદ્ધતિ. મિત્રો, તમને ફક્ત હું એક એક્ઝામ્પલ આપવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું, ખાસ સમજજો મારો કહેવાનો પર્પઝ શું, ઉદ્દેશ શું છે. બાકી ઘણા બધા મિત્રો છે કે ડાયરેક્ટ ગોખવા જાય છે. મિત્રો, તમે જોશો કે સીધી આપણે જો આગળ વાત કરીએ તો અહીં બાજુ અત્યારે સિંધુકાલીન મૂર્તિકળા છે. મેં એક ભાઈની નોટ્સ, મતલબ એ એક અમારા લાઇબ્રેરીમાં તૈયારી કરે છે, એ ભાઈની મેં પુસ્તક જોઈ, એ કંઈક આપણો કંઈક વિડીયો એને જોયો હશે ને તૈયારી ચાલુ કરી છે. તો મિત્રો, તે ભાઈ શું આ બધામાં લીટા કરતા હતા. મિત્રો, આપણે કોન્સ્ટેબલ માટે ફક્ત કેટલું જરૂરી છે તમે ખાસ સમજવાની જરૂર છે. મિત્રો, તમે જોશો તો અહીં બાજુ જે લખેલું છે કે ભાઈ પ્રાચીન મૂર્તિકળામાં સિંધુકાલીન મૂર્તિકળા. તો મિત્રો, આ બધું ગોખવા કરતાં એ ભાઈએ આમાં કે ભાઈ આ કાળના પથ્થરમાંથી, ધાતુમાંથી, પકવેલ માટીમાંથી આ બધી મૂર્તિ. મિત્રો, આપણે આ બધું જરૂર નથી. આપણે ફક્ત અહીં બધું તમને આટલો ડેટા ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ આ જે સ્તર છે તેમાંથી આપણા શિલ્પકારને મતલબ જે પ્રસિદ્ધ એનું કેન્દ્ર આ હતું. બસ તમને જો આટલું ખ્યાલ હશે તો મોર દેન ઇનફ છે આપણી એક્ઝામ માટે. બાકી મિત્રો, જો તમે NCERTના જો લીટી લીટી બધી લાઈનો જો તમે આખું ગોખવા જશો ને તો મેળ નહીં પડે. મિત્રો, એવી રીતે સિમ્પલ જો તમને એક એક્ઝામ્પલ આપું છું કે તમે જોશો કે અહીં બાજુ આપણે આ દાઢીવાળા પુરુષની મૂર્તિ. તો મિત્રો, તમે જોશો કે અહીં બાજુ મેં અંડરલાઈન આ જે મેં અંડરલાઈન કરી છે ફક્ત મેં PSI અને કોન્સ્ટેબલના ધ્યાનમાં રાખીને જ કરી છે. તમે જોશો તો આ જે આટલો મોટો ટોપિક છે, લગભગ 15 લીટીમાં આ જે એક ફકરો આપ્યો છે મિત્રો, ફક્ત આપણા કામનું શું છે? તો આ મૂર્તિ ક્યાંથી મળી છે અને કયા તત્વમાંથી બની છે, બસ ઇનફ છે. આનાથી મોર દેન વધારે તમે કરવાની જરૂર નથી. મિત્રો, આ બધું જે કન્ટેન્ટ છે, આ મતલબ ઘણા બધા લોકો આને પણ ગોખવા જાય છે કે ભાઈ વિધાનમાં પૂછાઈ શકે. મિત્રો, આ બધી એક મિથ છે, આમાં ક્યાંય પડવાની જરૂર નથી. જો તમે આ મુજબ કરવા જશો તો મેળ નહીં પડે. એટલે શાંતિથી તમને જે સમજાવું તમે સમજવાનો પ્રયત્ન કરજો કે આપણા એક્ઝામ ઓરિએન્ટેડ. અને મિત્રો, આ એક્ઝામમાં પૂછાશે એવું કેમ હું કહું છું, કારણ કે મેં પહેલાં પાછલા પેપર જે લેવાયા છે એને લગભગ મેં 10થી 15 વખત એને રીડ કર્યું છે, જોયું છે ભાઈ એમની માનસિકતા શું છે, એ બેઝ પર ખ્યાલ આવી જશે તમને કે ભાઈ આપણે એક્ઝામ ઓરિએન્ટેડ આપણે શું વાંચવાની જરૂર છે. તો મિત્રો, ખાસ બધી વસ્તુ ગોખવા જશો તો મેળ નહીં પડે. આપણે સમજવાની જરૂર એ છે કે પેપર ઓરિએન્ટેડ આપણને કયા પ્રશ્નો પૂછાય છે અને એ ઓરિએન્ટેડ મિત્રો આપણા પાસે એક આ સોર્સ છે, એવું નથી કે આ જે સોર્સ છે એમાંથી બધી જ વસ્તુ આપણે ગોખવાની કે બધી યાદ કરવાની. બધી વસ્તુ આપણા કામની નથી મિત્રો. જે આપણા એક્ઝામ ઓરિએન્ટેડ જે જરૂર છે ફક્ત તેના પર જો તમે ફોકસ કરો તો તમે આરામથી એક્ઝામ પાસ કરી જશો. તો મિત્રો, ખાસ સમજવાની જરૂર છે. અને વારંવાર કહું છું, જો તમે ફરીથી કોઈક બીજાને કોઈક પ્રશ્ન હોય તો તમે ટેલિગ્રામ પર જે રીતે મેસેજ બીજા મિત્રો કરી રહ્યા છે તમે મને મેસેજ કરીને પૂછી શકો છો. બાકી હું પ્રયત્ન કરીશ કે ભાઈ કઈ રીતે તમને મદદ થઈ શકું છું. તો મિત્રો, ખાસ વિડીયો કેવું લાગ્યું જણાવજો અને તૈયારીમાં લાગ્યા રહેજો, કારણ કે અત્યારે જો તમે સમયની વાટે જો બેઠા રહેશો તો ખરેખર કહું છું એક્ઝામમાં તમારી વાટ લાગી જશે. તો ખાસ હાલ મતલબ દિવસો ગણ્યા કરતાં તમારી તૈયારી તમે કઈ રીતે સિલેબસ પૂરો કરી શકો છો ખાસ તેના પર ફોકસ કરો. અને ખાસ એક મહત્ત્વની વસ્તુ કે તમે તૈયારી દરમિયાન તમે રિવિઝન કેટલું કરો છો, કારણ કે રિવિઝન કરશો તો જ મેળ પડશે, અધરવાઇઝ આ બધા ડેટા ખૂબ મતલબ તમે જલ્દી ભૂલી જશો જો તમે એના પર જો રિવિઝન નહીં કર્યું હોય તો. તો મિત્રો, વિગતે બીજા વિડીયોમાં વાત કરીશું. વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.